Vadodara હરણી બોટકાંડને લઈને મોટા સમાચાર. શાળાએ બોગસ દસ્તાવેજ બનાવ્યા હોવાનો આક્ષેપ. શિક્ષકોને વળતર ન ચૂકવવા બોગસ દસ્તાવેજ બનાવ્યા હોવાના આક્ષેપ છે. તો સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ ઓછો પગાર બતાવ્યા હોવાનો આક્ષેપ છે. શિક્ષકોના દસ્તાવેજો જોયા બાદ ધારાશાસ્ત્રીની દલીલ. બંને શિક્ષિકાની સહી સ્કૂલના વાઉચર અને અન્ય દસ્તાવેજ અલગ અલગ છે.
જે રીતે શાળાના સંચાલકો દ્વારા શરૂઆતથી જ કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી, શાળા લક્ષણના જે સંચાલકો છે તેમણે એક બે જવાબદારીભર્યું વર્તન અથવા તો એક કૃત્ય કર્યું છે કે જેનાથી જે મૃતકો છે તેમની આત્માને પણ શાંતિ ન મળે. બોગસ દસ્તાવેજો બનાવ્યા, ઓછો પગાર બતાવ્યો, ખોટી સહીઓ કરી, કયા પ્રકારનું આખું આજે કાંડ હતો અને કઈ રીતે બહાર આવ્યો?
આ ખોટું કરનાર અધર્મીઓને સબક શીખવાડવાની એક કાર્યવાહીના ભાગરૂપે વળતર ચૂકવવાની જ્યારે સુનાવણી ચાલતી હતી તે દરમિયાન રોકડ રકમ ચૂકવતી આ શાળા એને રેકોર્ડ રજૂ કરવાનો કીધો તો જે શિક્ષિકાઓ ગુજરી ગયા છે એ શિક્ષિકાઓની ખોટી અને બનાવટી સહીઓ કરી તપાસને ગેરમાર્ગે દોરવા અને ભવિષ્યમાં ઓછું વળતર ચૂકવવાનું આવે એવા ચોક્કસ બદ ઇરાદે આ શાળા સંચાલકોએ આખો એક ગુનો કર્યો છે. આજીવન કેદ સુધી સજાની જોગવાઈનો આ ગુનો.
કેટલા આ લોકો ઓન પેપર બતાવતા હતા, કેટલું ચૂકવતા હતા, એવું કંઈ ખ્યાલ આવ્યો છે આમાં?
જો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ પણ આ શાળા સંચાલકોની વિગતવારની જો તપાસ કરે તો અમને જે વિગત જાણવા મળી છે ખૂબ જ ચોંકાવનારી છે કે કેટલાક શિક્ષકોને આ સ્કૂલ તદ્દન નજીવી એટલે 8,000, 12,000, 7,000 એ પ્રકારની રકમો ચૂકવે અને તેની સામે ડબલ કરતાં પણ વધારે રકમના વાઉચરો ઉપર એમની રેવન્યુ સ્ટેમ્પ લગાડીને સહીઓ લેવામાં આવતી. આ પ્રકારની જે પરિસ્થિતિ થઈ રહી હતી એટલા માટે જે સ્કૂલનો રેકોર્ડ મંગાવવા પાછળનું કારણ જ એ હતું કે સ્કૂલના રેકોર્ડ પ્રમાણે જો અગર શિક્ષિકાઓને 38,000 કે 40,000નો પગાર ચૂકવવામાં આવતો હોય તો એ જ રેકોર્ડ પ્રમાણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગણી હતી. પરંતુ જે ખોટું કરનાર છે એમની પોલ પકડાઈ ના જાય, સત્ય બહાર ના આવી જાય અને એમની ચોરી ના પકડાઈ જાય એવા બદ ઇરાદે આ શાળા સંચાલકોએ આ ઇન્ક્વાયરીને ગેરમાર્ગે દોરવાનો એક ગુનાહિત કૃત્ય કર્યું છે.
સ્કૂલના જે સંચાલકો છે તે પોતાના આર્થિક ફાયદા માટે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.